નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખુશખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, આ રાજ્યમાં શિક્ષકોની બમ્પર ભરતી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ટેટ 1 અને ટેટ 2ના ઉમેદવારોનું આંદોલન સફળ થયું હોય તેવું લાગી રહ્યું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં કાયમી શિક્ષકની ભરતીનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે કુલ 24,700 જગ્યા પર ભરતી કરાશે, જો કે તેવા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, જે અંગે રાજ્ય સરકાર સત્તાવાર જાહેરાત કરશે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ટૂંક સમયમાં જ આ માટે નવું નોટિફિકેશન પ્રસિદ્ધ થઈ શકશે. જો કે આ સિવાય અન્ય માધ્યમોની ભરતીનો નિર્ણય પણ લેવાયો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.